વડોદરામાં સરકાર સર્જિત પૂર થયું જે સત્તા પર બેઠેલા હતા એમના મળતીયાઓના પાપે દબાણો થયા છે જે ખુલ્લું થઈ રહ્યું છે ધીમે ધીમે એમના પાપે આ વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રી નદી રૂપારેલ કાંત ધૂકી તથા અન્ય જ્યાંથી પાણી રોકાય એવી જગ્યાનું દબાણ થવાથી પૂર આવ્યું લોકોમાં બહુ ગુસ્સો બહુ નારાજગી થઈ અને લોકોએ લોકોના લોકોના લીધે લોકોના માટે એમને કેશ ડોલ જાહેર કરી હવે કેશ ડોલ જાહેર કરી તો એમાં સો રૂપિયા એક માણસના એક દિવસના ત્રણ દિવસ હોય તો ત્રણસો રૂપિયા અને ઘર વખરીના કોઈ પચીસસો રૂપિયા એવું કંઈ આપવાનું સરકાર ચાલુ કર્યું જેથી લોકોમાં ઉકળાટ થયું એ થયું બધું બહુ થયું અમે અમારી પાર્ટી અને વડોદરા શહેરના નગરજનો સરકારનો નિયુક્ત કલેક્ટર આવેદન આવેદનપત્ર આપવા અને નાગરિકો સાથે નાગરિકો પણ પહોંચવાની વેદના રજૂ કરી શકે તે તેને નાગરિકોને લઈને અમે કલેક્ટર ઓફિસે ગયા તમામ નાગરિકોએ અમારી પાર્ટીના નેતાઓએ બધાએ એક જ વાત કરી કે સરકાર લોકોની હોય અને લોકોથી સરકાર બનતી હોય સરકારથી લોકો નથી બનતા એટલે સરકારે આ જે પરિસ્થિતિનું સર્જન થયું છે જેના લોકોનું બધું જ જતું રહ્યું છે એના ઉપર મરરમ લગાવવાનું કામ કરે એમને સારા એવા પૈસા આપે જેથી એ પોતાનું નિર્વાહ કરી શકે ચાહે પછી એ લારીવાળો હોય નાની દુકાનવાળો હોય ઘર નાના નાના વસાહત હોય ઝોપડપટ્ટી હોય તમામને માટે રજૂઆત અમારી હતી અને એ કડક રજૂઆત કર્યા પછી સરકારને એવું લાગ્યું કે ખરેખર લોકોને બહુ મોટું નુકસાન થયું છે લોકોની વેદના છે અને લોકો આમાંથી કઈ રીતે બહાર નીકળે સરકારની ફરજ બનતી હોય ત્યારે સરકારે એ બધાને સર્વે કરીને પૈસા આપવાનું શરૂ કર્યું અમે અત્યાર સુધીમાં થોડા ઘણાને આપ્યા થોડા ઘણાને બાકી છે અમે લિસ્ટો બી મોકલાય છે અમારા તમામ લોકોએ નિષ્ણાત અને નાગરિકોએ બી લિસ્ટ મોકલાય છે પણ થાય છે શું કે એમના સત્તા પર બેઠેલા લોકોના કાર્યકર્તાઓ જ્યાં ત્યાં એવું કહેતા ફરે છે કે અમે પૈસા અપાઈ રહ્યા છે કંઈથી અપાવ તમારે ઘરમાંથી અપાવ છો ભાઈ જે બી સરકાર હોય એ દરેક નાગરિકથી ટેક્સ લે છે ચાહે એ જીએસટીના થ્રુ લેતી હોય ચાહે ગમે ત્યારે લેતી હોય પાણી વેરો ડ્રેનેજ વેરો તમારે ઘર વેરો લાઇટ વેરો બધું સરકાર લેતી હોય ત્યારે સરકારે એમની ફરજમાં આવે છે કે આ તમામ લોકોને જેમની વેદના છે જે લોકો આ પીડા પીડાથી પીડાઈ રહ્યા છે એની વેદનાનેમાંથી બહાર કાઢે અને એમને સારા એવા પૈસા આપે એ અમારી રજૂઆત હતી અને અમારી રજૂઆત પછી સરકારને લાગ્યું સરકારે શરૂ કરી પણ અત્યારે જ્યાં ત્યાં જઈએ છે ત્યાં કોઈને મળ્યું છે કોઈને નથી મળ્યું કોઈને કહે છે રેશન કાર્ડ નથી તમારી પાસે તમારી પાસે અલા ભાઈ ઘર ડૂબ્યું હોય તો તમારે એને પંચનામું કરીને આપી દો ઘર તો ડૂબ્યું છે કે નહીં સરકારમાં બેઠેલા અધિકારીઓ શું જુએ છે ભાઈ અને બીજી વાત કે ભાઈ તમે એવું કહો છો કે અમે પૈસા આપે તો કઈ રીતે તમે પૈસા આપો છો એ તો સમજાવમ ને દરેક નાગરિકોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ પૈસા સરકાર આપે છે અને સરકાર મારીને તમારી બધાની હોય સરકાર કોઈ પાર્ટીની ના હોય એટલે જે રજૂઆત તમે લોકોએ અમારી જોડે કરી છે અને જે વેદના રજૂ કરી છે એના સંદર્ભમાં સરકારે એવું લાગ્યું કે ખરેખર ગરીબોને અન્યાય થઈ રહ્યું છે લારીવાળા ઝૂંપડાવાળા વસાહતવાળા ચાહે સ્કોલર સોસાયટીવાળા બધાને અન્યાય થઈ રહ્યું છે એ સરકારે ધીમે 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 બધાને પૈસા આપે એવી પણ અમારી રજૂઆત છે અને કોઈ તમારો કાર્યકર્તા સત્તા પર બેઠેલા લોકોના કાર્યકર્તા એ જગ્યા પર નહીં જાય એ જોવાની ફરજ એ મામલતદાર અને અધિકારીઓ છે જો આવું કિસ્સો સાથમાં આવશે તો અમે ઉપર રજૂઆત કરીશું અમે લોકપાલમાં રજૂઆત કરીશું અને અમે આગળ વધીશું કારણ કે લોકોના હિતમાં લોકોની સરકાર હોય અને લોકોને રાહત આપતી હોય ત્યારે કોઈએ ત્યાં જવું નહીં એવું મારે સ્પષ્ટ માનવું છે